પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અનેક ગામો વરસાદ તેમજ બનાસ નદીનું પાણી છોડવામાં આવતા સ્થિતિ ભયજનક બની છે.
એક નજર કરીએ તો સાંતલપુર તાલુકાના ગામો પર વારાહી ગામે તળાવમાં તૂબી જવાથી બે અને ગોખાતર ગામમાં પૂરમાં તણાતા એકનું મોત નીપજ્યું છે. સાંતલપુરના રાજુસર, પરસદ, આંતરનેશ, ઉનડો, ગોખાતર ગામમાં બનાસ નદીનું પાણી ઘૂસ્યું હતું અને મોટાભાગના ખેતરોનું તેમજ રણ અગર વિસ્તારનું ધોવાણ થયું છે. રાજુસરા ગામે મધ્યરાત્રિએ બનાસ નદીનું પાણી ગામમાં આવતા બસોથી વધારે મકાનોમાં પાણી ઘૂસ્યા હતા અને છસો લોકોનું સ્થળાંતર સાંતલપુર અગરિયા હોસ્ટેલ ખાતે કરવામાં આવ્યું છે. એનડીઆરએફ અને એસઆરપી તેમજ પોલીસની કામગીરીને કારણે લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. એનડીઆરએફ, એસઆરપી તેમજ પોલીસની ઉમદા કામગીરી રહી હતી.
પણ આમાં તમારે રહે જ છે. હવે જો સરકાર અમને મીઠી ઉદ્યોગની અંદર જો બીજે ક્યાંક વ્યવસ્થિત બનાવી દે રૂમ બૂમ તો અરે ને અમારે વારંવાર આ તો આવું ને આવું રહે જ છે. એ તમે જોયા જ કરો છો કે વારંવાર આવવું જ પડે છે, બરાબર.
અત્યારે રસુલભાઈ, શું જાણવા જઈ રહ્યો છો કે ભાઈ તમારા જે પરિવાર જે રાતના ટાઈમે જે એનડીઆરએફની ટીમ આવીને ફસાઈ હતી અને તેની અંદર જે ફસાયેલા હતા, એમના રેસ્ક્યુ ઓપરેશન બાદ તમારા પરિવારને સહી સલામત પાછા લાવી ચૂકેલા છે, શું હકીકત છે?
હા, લઈ ચૂક્યા. હા, હકીકત.
અચ્છા, અને હાલની અંદર ત્યાં ત્યાં કને જે તમારું જન જે રહ્યું, જે જાનવરો જનાવરો એ હજી ઓલી બાજુ છે, બસો બસો જે આવ્યું છે, એટલે શું એ પણ હકીકત છે?
હા હા, છે ત્યાં જ બકરા છે, ગાયું છે, બરાબર.
હા, છે જ, જ છે. બકરા છે, ભેંસું છે, ગાયું છે.
ને પણ એક એક બે બે જણા હજી અમારે ત્યાં જ છે.
અચ્છા, ત્યાં કને પણ હજી એક બે જણ એવા પણ ફસાયેલા નથી, પણ એવું કહી
ફસેલા
ફસાયેલા નથી,
શકાય.
નથી, ફસેલા નથી, ખાલી બકરા માટે છે,
અચ્છા, ત્યાં કને જે પણ જે
માલની રક્ષા કર્યા માટે.
માલ માટે અહીંયા હાજર છે.
માલની રક્ષા કરે છે.
માલની રક્ષા માટે રહેલા છે, તો કહેવાનો મતલબ એવું કહી શકાય કે ત્યાં કને સહી સલામત છે.
હા, સહી સલામત.
ગઈકાલે અમે જે નદી કાંઠાના વિસ્તારના ગામડા છે ત્યાં પેટ્રોલિંગમાં હતા. આપણું સાતલપુરનું રાજુસરા ગામ પણ બિલકુલ અગાઉ પણ પાણીના પૂરમાં ફસાયેલું છે. એ રીતના અમે પેટ્રોલિંગમાં હતા ત્યારે અમે પછી ગામ લોકોને મળેલા અને પૂછેલું, જાણવા મળ્યું કે ભાઈ અમુક લોકો ત્યાં પરિવાર સાથે વચ્ચેનો બેટ છે ત્યાં રહે છે, જેમને ખાવા પીવાનું એ બહુ તકલીફ પડે છે અને વધુ રાત્રિનું પાણી વધવાનું છે એવી અમને માહિતી હતી. એટલે અમે પછી એસડીએમ સાહેબને વાત કરી, એએસપી સાહેબ રાધનપુરને વાત કરી, તો તેઓને જાણ કરતાં તેઓએ એનડીઆરએફની ટીમ, એસઆરપી ટીમ, આપણા મામલતદારશ્રી, સાતલપુર સ્થાનિક પોલીસ અને આ બધા.
કિરીટસિંહ જાડેજાનો રિપોર્ટ, સાંતલપુર.